આણંદ જિલ્લાના ભૂમાફિયાઓ સામે વેરાખાડી ગામના સ્થાનિકોમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો. સ્થાનિકોનો આરોપ છે કે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની ગંભીર બેદરકારીના કારણે ભૂમાફિયાઓ બેફામ બન્યા. આવનારા દિવસોમાં ખનન માફિયાઓ સામે કડક કાર્યવાહી ન કરવામાં આવે તો આવનારા દિવસમાં ઉગ્ર આંદોલનની ચીમકી વેરાખાડી ગામના લોકોએ ઉચ્ચારી.
અહીંથી ગામમાંથી હવે રેતી ભરેલું એક પણ ડમ્ફર નીકળે નહીં, બરાબર ને? ડમ્ફર નીકળશે કાયદેસરની કાર્યવાહી પબ્લિક કરશે અને આ બંધ નહીં થાય તો જનતા રેડ કરશે અહીંયા આગળ. અને એ એ સિવાય બી બંધ નહીં થાય તો આંદોલન કરીશું, બરાબર છે? આ અમારી માંગણી છે. શું ચાલી રહ્યો છે એટલે અહીંયા આગળ એંસી એંસી ફૂટના ખાડા કરેલા છે યાર, અને પછી પબ્લિક ડૂબી જાય છે. અને અહીંયા આગળ સરકાર એવું કહે છે કે ડૂબવાથી બધું બંધ કરો, બરાબર? એટલે કોઈ પણ ડમ્ફર અહીંયાથી ગામ પાર નીકળે નહીં. કોઈનું પણ ડમ્ફર હશે, આંદોલન થશે અને કાયદેસરની કાર્યવાહી થશે.
અમારી માંગ એવી છે કે આ નદી નદીની અંદર રેતી કાઢે છે એ બંધ થવી જોઈએ અને નદી કિનારે જે લોકો નાહવા માટે શ્રદ્ધાળુ આવે છે એમને આવવા દેવા જોઈએ. અધિકારીઓ આવે છે સાહેબ, ઘણીવાર અમે અને સરપંચે ઘણી રજૂઆત કરી, રાતે બાર વાગે રેડ કરાયેલી છે. અધિકારીઓ આવે છે ત્યારે અહીં કોઈ હોતું જ નહીં. અગાઉથી જાણ કરવામાં આવે છે કે અમે નહીં કરીએ. અમે રજૂઆત કરી અને એ આવે ત્યારે તો અહીં કોઈ હોય જ નહીં. આજે પણ અમે આવ્યા તો હોડી એક જ રહી, બધી હોડીઓ ગતી રહી.